ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું સુરતી લીલા વાલ અને બટેટાનું શાક. તો એના હારું આપણે આ ત્રણ બટેટા આ રીતે કાપીને લીધા છાલ કાઢીને, અને આ વાલ તો લીલા વાલ આ રીતના આપણે એક કપ જેટલા લીધા. આ સુરતી લીલા વાલ છે, એ થોડાક આ રીતના આવે છે અને ઓલા અલગ આવે આપણે કાઠિયાવાડના આવે. લીલા ધાણા આપણે થોડાક લીધા અને બે ટમેટાં આપણે છાલ કાઢીને સુધારીને લીધા અને લસણ, તો લસણ આપણે પાંચથી છ કરી લસણ મોટી લીધું. વઘાર માટે આપણે થોડોક લીમડો લીધો, હળદર અને અડધી ચમચી ધાણા જીરું, મીઠું જોહે સ્વાદ પ્રમાણે, થોડી હિંગ વઘાર માટે અને થોડુંક રાઈને જીરું વઘાર માટે અડધી ચમચીથી ઓછું ઓછું, અને એક મોટી ચમચી લાલ મરચું લીધું. તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું. તો આને આપણે કુકરમાં કરશું. તો આમાં તેલ નાખશું. તો એક ચમચા જેટલું આપણે આમાં તેલ નાખ્યું. તેલને ગરમ થવા દેવું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે આ લસણવાળી ચટણી બનાવી લેવું. તો આમાં આપણે થોડુંક મીઠું નાખી દેવું. પહેલાં એમને થોડુંક વાટી લેવું એટલે લસણ ઝીણું થઈ જાય એમ. તો લસણ આ રીતે ઝીણું વાટી લીધું, એમાં લાલ મરચું નાખી દેવું. તો આમાં આપણે બીજા બધા મસાલા નાખી દેવું. હળદર નાખી દેવું અને ધાણા જીરું. તો એમાં થોડુંક પાણી નાખશું આપણે, ઢીલું કરશું. તો આ રીતનું આપણે તૈયાર કરશું મસાલો. હવે તેલ એકવાર ચેક કરી લેવું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં પહેલાં રાઈ નાખશું અને જીરું અને હિંગ અને લીમડાના પાન. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો એ નાખશું. ગેસ ધીમો કરી દીધો છે આપણે.
ગેસ ધીમો કરી દેવાનો. હવે એમાં ટમેટાં નાખી દેવું. ટમેટાં આપણે છાલ કાઢીને નાખ્યા છે એટલે સરસ પાકી જાય. ટમેટાં નાખ્યા પછી ગેસ વધારી દેવાનો, નહીંતર શું છે કે મરચું આપણે વઘાર્યું હોય એ બળી જાય એમ, મસાલો વઘાર્યો હોય. હવે આમાં દાણા નાખી દેવું વાલના અને બટેટા નાખી દેવું. બટેટા આપણે ધોઈ નાખ્યા હતા. મીઠું આપણે મસાલામાં જ નાખી દીધું હતું. લીલા ધાણા નાખી દઉં, થોડાક ઉપરથી નાખીશું, થોડાક આમાં નાખીશું. થોડીક વાર આને પાકવા દેશું. મસાલો એકદમ સરસ પાકી જાય એકાદી મિનિટ માટે. વચ્ચે વચ્ચે હલાવી લેવું. તો આને આપણે થોડીક વાર પકાવી લીધું સામનામ કુકરમાં. હવે આમાં આપણે પાણી નાખી દઈશું. તો તમારે જેવું રસબસ્તું બનાવવું હોય તો એ પ્રમાણે પાણી નાખવાનું અને કોરું બનાવવું હોય તો ઓછું નાખવાનું. તો આને આપણે થોડુંક રસબસ્તું બનાવશું. તો આ રીતે એટલું પાણી નાખવાનું. શાક આપણે હોય એની થોડુંક ઉપર હોય એવું પાણી, એટલે થોડુંક રસવસ્તુ થાય. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દે અને બે વિસલ થવા દેવું. તો કુકર આપણે નીચે ઉતારી લીધું, સૌ ખોલીને જોઈ લઈએ.
એકદમ મસ્ત રસબસતું. સેજ ઘાટો રસો જોતો હોય તો આ રીતે બે બટેટા ભાંગી નાખવાના, એકદમ સરસ ઘાટો રસો થઈ જાય. આ ખીચડી આરે સરસ લાગે, ભાત આરે ખાવ કે રોટલા આરે ખાવ. થોડાક ધાણા ઉપરથી નાખશું. તો તૈયાર છે આપણું સુરતી વાલ અને બટેટાનું શાક. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ સુરતી લીલા વાલ અને બટેટાનું શાક.